સમાચારોમાં આગળ વાત કરીએ તો જામનગરમાં રાત્રિના સમયે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. કાર આડે શ્વાન ઉતરતા આ અકસ્માત સર્જાયો, ત્યારે સમર્પણથી બેડી બંદર રિંગ રોડ ઉપરની આ ઘટના હાલ સામે આવી છે, જેમાં ચારથી પાંચ વ્યક્તિઓને અકસ્માતમાં ઈજાઓ પણ પહોંચી છે અને ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલમાં પણ ખસેડવામાં આવ્યા છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો Surendranagar જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી છે. સુરેન્દ્રનગરના લીંબડીમાં ખાક ચોક વિસ્તારમાં અઢાર વર્ષના વિકાસ ચાવડા નામના યુવકની કાતરથી ગળું કાપીને સગા મામાએ જ હત્યા કરી નાખી હતી. મળતા અહેવાલ પ્રમાણે વિકાસે મામીની મશ્કરી કરી હતી. આ બાબતની અદાવત રાખીને મામાએ સગા ભાણિયાની હત્યા કરી નાખી. આ યુવાનની ઓળખ વિકાસ ચાવડા તરીકે કરવામાં આવી છે. ત્યારે પોલીસે યુવાનના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ મોકલ્યો હતો. આ ઘટનાને લઈને પોલીસે તપાસનો ધમધમાટ પણ શરૂ કર્યો છે. લીંબડી પીએસઆઈ સહિતના સ્ટાફે હત્યારાઓને ઝડપી લેવાની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે મામાએ જ ભાણિયાની હત્યા કરતા પરિવારના તમામ સભ્યો પણ સ્તબ્ધ થયા હતા અને શોકનું મોજું પણ ફરી વળ્યું હતું.
Surendranagar જિલ્લાના લીંબડી પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદી શ્રી પિનલબેન ડોટર ઓફ વિનોદભાઈ લક્ષ્મણભાઈ ચાવડા નાઓએ તારીખ ચાર એક બે હજાર ચોવીસને એક ફરિયાદ દાખલ કરાવેલી છે. જે ફરિયાદ મુજબ તારીખ ત્રણ એક બે હજાર ચોવીસના બપોરના લગભગ બે એક વાગ્યાની આસપાસ લીંબડી શહેરની અંદર જ ખાક ચોક નાનો વાસ લીંબડી જે એરિયા આવેલ છે ત્યાં એક બનાવ એવો બનેલ છે કે તેમના પાડોશમાં જ એમના કુટુંબી મામાઓ રહે છે. આ મામાઓએ તેમના મધર વિશે કોઈ એવી વાત કરી હશે, જે બાબતે આ ફરિયાદી પિનલબેન તથા તેમનો ભાઈ વિકાસ તેમને કંઈ વાતચીત કરવા ગયેલા હતા. આ વાતચીત દરમિયાન કંઈ જે કાંઈ બોલાચાલી થયેલી એમાં તેમની પાસમાં રહેતા જ જે આ પાડોશી છે એમના કુટુંબી મામા એવા પ્રવીણભાઈ જીવનભાઈ, પ્રવીણભાઈના પત્ની ચંદ્રિકાબેન, તેમનો પુત્ર યોગેશ તથા એક જીવાભાઈ લાલજીભાઈ, આ ચારેય જણાએ આ ફરિયાદીના ઘરમાં પ્રવેશ કરી ગેરકાયદેસર રીતે અને પોતાના હાથમાં લોખ લાકડાના ધોકા તેમજ એક ઝાડનું થડ હતું એ તેમજ એને પોતે એક મોટી કાતર આવી બધી મારક હથિયાર સાથે ઘરની અંદર પ્રવેશ કરે અને ફરિયાદી પિનલબેનના ભાઈ વિકાસ કે જેમની ઉંમર અઢાર વર્ષ જેવી છે તેમને ગળાના ભાગે અને મૂંઢમાર મારેલો હતો, ગળાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચાડેલી હતી. આ બાબતે સારવાર દરમિયાન વિકાસ વિનોદભાઈ લક્ષ્મણ ચાવડા કે જેની ઉંમર વર્ષ અઢાર છે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો આણંદ જનરલ હોસ્પિટલમાં કોરોના જેએન વન વાયરસને લઈને